એ બેન, ચાલો ચાલો જલ્દી.
અરે, આવું છું, પણ બે મિનિટ. પણ જાવ છો ક્યાં?
શ્રી સંસ્કારતીર્થ શૈક્ષણિક સંકુલમાં.
કેમ, તને નથી ખબર?
ના.
અરે, અમારી સ્કૂલ એટલે કે શ્રી સંસ્કારતીર્થ શૈક્ષણિક સંકુલમાં આજના ટેકનોલોજીકલ યુગમાં વિદ્યાર્થીઓને ટેકનોલોજી શિક્ષણ મળી રહે એ માટે અદ્યતન કોમ્પ્યુટર લેબનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે.
ઓહો, ક્યારે?
તારીખ ત્રણ ચાર બે હજાર પચીસ ને ગુરુવારે.
તો યાદ રાખજો, તારીખ ત્રણ ચાર બે હજાર પચીસ ને ગુરુવારના રોજ શ્રી સંસ્કારતીર્થ શૈક્ષણિક સંકુલમાં અદ્યતન કોમ્પ્યુટર લેબનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે. જેમ અમે લાભ લઈએ છીએ તેમ આપના બાળકને પણ લાભ મળે એ માટે એડમિશન લઈ શ્રી સંસ્કારતીર્થ શૈક્ષણિક સંકુલમાં ટેકનોલોજી યુક્ત શિક્ષણ મેળવો.
શ્રી સંસ્કાર તીર્થ શૈક્ષણિક સંકુલમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે એડમિશન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, તે પણ સૌથી ઓછી ફીમાં.
તો રાહ કોની જુઓ છો? આજે જ મુલાકાત લ્યો અને એડમિશન લઈ આપના બાળકનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો.